નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવરાત્રિમાં શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓને સાથ આપ્યો. મહીસાગરના જાનવડ શ્રીજી હાઈસ્કૂલ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં કેબિનેટ શિક્ષણ મંત્રી અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર હાજરી આપવા ઉપસ્થિત રહ્યા હતા. અહીં વિદ્યાર્થીઓની સાથે શિક્ષણ મંત્રીએ ગરબે ઝૂમી વિદ્યાર્થીઓના જુસ્સામાં ઉમેરો કર્યો હતો. તેમજ સ્થાનિક શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓ શિક્ષકની સાથે ગરબે ઝૂમ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આવી ગયો પીએમ કિસાન નિધિ યોજનાનો 18મો હપ્તો. ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો મોકલવામાં આવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાના નાણાં ટ્રાન્સફર કર્યા હતા. આ વખતે 9.4 કરોડથી વધુ પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો મોકલવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડુંગળીના ભાવમાં ભૂકા બોલાવતી તેજી. ડુંગળીના બજારના ભાવમાં શનિવારે સ્ટેબલ જોવા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ગુજરાતમાં ચાલુ સપ્તાહથી નવી ડુંગળીની આવકો વધે તેવી સંભાવના છે. વરસાદ હવે અટકી ગયો હોવાથી અને ચાલુ સપ્તાહમાં સાવ વિરામ લે તેવી સંભાવનાઓ ધીમી ગતિએ નવી ડુંગળીની આવકો વધતી જાય તેવી ધારણા છે. રાજકોટ, ગોંડલમાં 50થી 70 કટ્ટા જેવી નવી ડુંગળીની આવકો થાય છે. સાઉથમાં નવી ડુંગળીની આવકો વધી રહી છે અને હુબલીથી દક્ષિણ ગુજરાતના સેન્ટરમાં રોજની 5થી 10 ગાડીની આવકો થાય છે, જેને કારણે નાસિકના વેપારીઓ ઘટી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવે જૂના તમામ રેકોર્ડ તોડ્યા, ચાંદી 1 લાખે પહોંચશે, જાણો આજના નવા ભાવ. નવરાત્રિની શરૂઆત સાથે જ દેશમાં તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. અપેક્ષા મુજબ સોનાના ભાવમાં ઉછાળો આવવા લાગ્યો છે. શુક્રવારે સોનું લગભગ 150 રૂપિયા મોંઘું થયું અને 78,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું. આ તેની ઓલ ટાઈમ હાઈ પણ છે. બીજી તરફ ચાંદી પણ આ રેસમાં પાછળ નથી. ચાંદીના ભાવમાં રૂપિયા 1035નો મોટો ઉછાળો આવ્યો હતો અને તે રૂપિયા 94,200 પ્રતિ કિલોએ પહોંચી ગયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની આગાહી, તારીખ 7થી 12માં ગુજરાતમાં આ જગ્યાએ થશે વરસાદ, જાણો નવરાત્રિમાં ખેલૈયાઓ ગરબે રમી શકશે કે નહીં? છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં વરસાદ નહિવત વરસી રહ્યો છે. જો કે આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 7થી 12 તારીખમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ 7થી 12માં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈક ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્રૂડ ઓઇલના ભાવમાં સીધા 420 રૂપિયાનો વધારો, જાણો ડીઝલ અને પેટ્રોલના ભાવમાં હવે ક્યાં જશે? છેલ્લા કેટલાક મહિનાથી એવું જોવા મળી રહ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં ઘણી વધઘટ થઈ રહી છે. વૈશ્વિક સ્તરે ક્રૂડ ઓઇલ અત્યારે પ્રતિ બેરલ 73-76 ડોલરની વચ્ચે છે. જો સાપ્તાહિક ધોરણે જોવામાં આવે તો ક્રૂડ ઓઇલ લગભગ $5 એટલે કે લગભગ 420 રૂપિયા પ્રતિ બેરલ મોંઘું થઈ ગયું છે. 27 સપ્ટેમ્બરે ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ 67.61 ડોલરની આસપાસ હતી, જે હવે પ્રતિ બેરલ 73.65 ડોલર થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી મહારાષ્ટ્રના વાશીમ પહોંચ્યા. પીએમ મોદી મહારાષ્ટ્રના વાશીમ પહોંચ્યા. વાશીમના જગદંબા મંદિરમાં તેમણે મા દુર્ગાની પૂજા અર્ચના કરી. પીએમ મોદીએ મા જગદંબાની આરતી ઉતારી હતી. પીએમ આજે વાશીમને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ. આવતીકાલનો દિવસ પીએમ મોદી માટે ખાસ. પીએમ મોદીનો વહીવટી કાર્યકાળ 7 ઓક્ટોબર 2001ના રોજ શરૂ થયો હતો. આ તેમની કારકિર્દીનો ખાસ દિવસ છે. 7 ઓક્ટોબરના દિવસે તેમણે પહેલીવાર ગુજરાતના સીએમ તરીકે શપથ લીધા હતા. જો કે અત્યારે જ ગુજરાતમાં વિનાશક ભૂકંપ આવ્યો હતો, તેથી મોદીને ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો હતો. પછી તે ઇતિહાસ દર્શાવે જ છે કે મોદી રોકાયા જ નહીં અને સતત 2014 સુધી ગુજરાતના સીએમ બનીને રહ્યા. 2014થી તેઓ દેશના પીએમ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું કે 17 ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર થશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.